ગુજરાતની પોલીસમાં આઈપીએસ કક્ષાના અધિકારીઓ અને જીપીએસ કક્ષાના અધિકારીઓ એટલે કે આ ડીવાયએસપી છે તે નાના પોલીસ કર્મચારીઓ છે તેમનું શોષણ કરે છે અને ગૃહમંત્રી હર્ષ સંઘવી જે ગુજરાત પોલીસના અત્યારે સન્માનની વાત કરી રહ્યા છે તે ભૂતકાળમાં એક પોલીસ સબ ઇન્સ્પેક્ટર છે તેને ફટકારી ચૂક્યા છે. આવો મોટો ધડાકો કર્યો છે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં દારૂના મુદ્દે ધમાસાણ મચ્યું છે અને રાજ્યમાં જે પ્રકારે પોલીસ છે તેમની રહેમ નજર હેઠળ ગેરકાયદે ધંધા ચાલી રહ્યા છે. આવો મુદ્દો જ્યારે કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevani ઉપાડે છે અને ત્યાર પછી પોલીસના પટ્ટા અને પોલીસની ટોપી પણ આ ભ્રષ્ટ અધિકારીઓ છે તેમની ઉતરી જશે તેવું નિવેદન આપ્યા બાદ ગુજરાત પોલીસમાં પણ ભૂકંપ આવ્યો છે અને ગુજરાતનું રાજકારણ પણ અત્યારે સળગી રહ્યું છે. ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના આ નિવેદન બાદ હવે એન્ટ્રી થઈ ચૂકી છે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની અને તેમણે ડીજીપી અને ગૃહમંત્રી બંનેને અરીસો બતાવ્યો છે અને જેવી રીતે આ ગુજરાતની પોલીસમાં આ પોલીસ સબ ઇન્સ્પેક્ટરથી નાના જે કર્મચારીઓ છે તેમનું કેવી રીતે શોષણ થઈ રહ્યું છે, આ ડીવાયએસપી એસીપી કક્ષાના અધિકારીઓ અને આઈપીએસ કક્ષાના અધિકારીઓ તેમને કેવી રીતે ટ્રીટ કરે છે, આ મામલો જ્યારે gopal italiya ઉજાગર કરે છે અને ગુજરાત પોલીસની જે વિભાગ છે આ વિભાગમાં અંદરની જે સિસ્ટમ છે તે ઉજાગર કરતા અત્યારે આ રાજ્યની પોલીસ વિભાગમાં ભૂકંપ પણ આવ્યો છે. સાથે ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ ભૂતકાળમાં એક પોલીસ સબ ઇન્સ્પેક્ટર છે તેમને લાફો ફટકારી ચૂક્યા છે અને અત્યારે તે પોલીસના સન્માનની વાત કરે છે. આવો મોટો ધડાકો કર્યો છે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ.
ઘટના એવી છે દોસ્તો કે જ્યારે બે હજાર ચૌદનું લોકસભાનું ઇલેક્શન ચાલતું હતું ત્યારે નરેન્દ્ર મોદીને વડાપ્રધાનના ચહેરા તરીકે ભાજપ દ્વારા જાહેર કરવામાં આવ્યા. સપ્ટેમ્બર બે હજાર તેરની વાત છે આ. એ સમયે ભાજપના ધારાસભ્ય હર્ષ સંઘવી, ભાજપના માજી મેયર, એનું કંઈક નામ લખ્યું છે, અને બે ચાર બીજા લોકો, આટલા લોકોએ ટોળું કરી અને જાહેર ચાર રસ્તા ઉપર કોઈ પણ મંજૂરી વગર, કોઈ પણ આયોજન વગર ફટાકડા ફોડવાનું ચાલુ કર્યું અને આખા વિસ્તારમાં ટ્રાફિક જામ થઈ ગયો ફટાકડા ફોડવાના કારણે. બેફામ નાચવા ગાવાનું, બેફામ ગમે ત્યાં હાઈવે પર, રોડ રસ્તા પર ફટાકડા ફોડવાના, અને એના કારણે જનતામાં અગવડતા થઈ તો કોઈએ સો નંબરમાં ફોન કર્યો કે ભાઈ અહીંયા કેટલાક માણસો રોડ ઉપર ફટાકડા ફોડી રહ્યા છે, જેના કારણે ટ્રાફિક જામ થયો છે. ઘટના હતી કે નરેન્દ્ર મોદીને વડાપ્રધાન તરીકેનો ચહેરો જાહેર કર્યો એની ખુશીમાં આ ભાજપના ધારાસભ્ય હર્ષ સંઘવી અને એની ટોળકી છે એ ફટાકડા ફોડતી હતી. એ વખતે ત્યાંના સ્થાનિક પોલીસ સબ ઇન્સ્પેક્ટર હતા, એને સો નંબર પર ફોન જવાના કારણે પોલીસ સબ ઇન્સ્પેક્ટર ઘટના સ્થળે ગયા અને ઘટના સ્થળે જઈ અને એણે ફટાકડા ફોડતા હતા એને રોકવાની અને સમજાવવાની કોશિશ કરી કે ભાઈ, તમે આ રોડ ઉપર ફટાકડા ફોડો છો, તમારે ના ફોડાય, ટ્રાફિક જામ થઈ ગયું છે વગેરે વગેરે વગેરે. તો ભાજપના ધારાસભ્ય હર્ષ સંઘવીએ પોલીસ સબ ઇન્સ્પેક્ટરને ચાર પાંચ લાફા મારી લીધા, ગાળો દીધી, ધક્કામુક્કી કરી અને એની સાથે જે કાંઈ ટોળકીમાં લફંગાઓ હતા એ લફંગાઓએ પણ મારામારી કરી લીધી પીએસઆઈ સાથે અને પોલીસ સ્ટાફ સાથે. એવી એફઆઈઆર નોંધાઈ. હવે એ એફઆઈઆર જે છે એની હું તમને વિગત કરું કે બે હજાર તેરમાં હર્ષ સંઘવીની સામે એફઆઈઆર નોંધાઈ અને એફઆઈઆરની અંદર પીઆઈ એવું લખ્યું કે જ્યારે પીઆઈ ત્યાં ઘટના સ્થળે પહોંચ્યા ત્યારે આમાં લખ્યું છે, "The alleged incident took place last evening when party supporters were celebrating the Gujarat Chief Minister's formal nomination by B J P for the top post by bursting crackers, which resulted in a huge traffic snarls in many busy junctions of the city. Sources said that Umra Police Sub-Inspector Z I Sheikh, who was on a bandobast duty near Parle Point here, asked B J P worker and supporter, including M L A and ex-mayor Rajendra Desai, to restrain celebrations, following which an argument ensued between cop and party worker." અને ત્યાર પછી એટલે કે ભાજપના ધારાસભ્ય હર્ષ સંઘવીએ બંદોબસ્તની ફરજ નિભાવી રહેલા પોલીસ સબ ઇન્સ્પેક્ટરને ફડાકાવાળી કરી લીધી, લાફા મારી લીધા અને સાથે કોન્સ્ટેબલો સાથે પણ મારામારી, બોલાબોલી થઈ ગઈ. ત્યાર પછી પીએસઆઈએ એક એફઆઈઆર દાખલ કરી ઉમરા પોલીસ સ્ટેશનની અંદર કે હર્ષ સંઘવી અને એની સાથેની ટોળકીએ પોલીસ કર્મચારી પર મારામારી કરી છે, હુમલો કરી છે, ફરજમાં રૂકાવટ કરી છે અને કુલ કલમ લગાવવામાં આવી એકસો તેતાલીસ, એકસો સુડતાલીસ, એકસો છ્યાસી, એકસો અઠ્યાસી, એકસો બાણું, બસો એક, બસો ત્રણ, બસો ચોરાણું, ત્રણસો બેતાલીસ, ત્રણસો ત્રેપન, પાંચસો ચાર અને પાંચસો છ બે. આ પ્રકારેનો ગુનો હર્ષ સંઘવીની સામે નોંધવામાં આવ્યો. આ આરોપીના નામ લખેલા છે. હવે થયું એવું કે એ વખતે જે પીએસઆઈ ને લાફો માર્યો એ પીએસઆઈ નું નામ હતું ઝેડ આઈ શેખ. પીઆઈ હતા ઉમરા પોલીસ સ્ટેશનના વાટલિયા, કે બી વાટલિયા. જેવો હર્ષ સંઘવી ઉપર ગુનો નોંધાયો તરત જ તે આ કે બી વાટલિયાની બદલી થઈ ગઈ પીઆઈ તરીકેથી. ઝેડાઈ શેખના પટ્ટા ઉતરી ગયા. આ હર્ષ સંઘવી જે બહુ બોલ બચ્ચન કરે છે ને પટ્ટા બાબતે, એ જ હર્ષ સંઘવીએ આ ઝેડાઈ શેખના પટ્ટા ઉતારી લીધા અને કેબી વાટલિયાની બદલી કરાવી નાખીને પાછળથી એનું કંઈક એવું થયું એવું જાણવા મળ્યું છે. પીઆઈ અને પીએસઆઈ ની તાત્કાલિક બદલી ઉમરા પોલીસ સ્ટેશનથી થઈ ગઈ અને એની જગ્યાએ નવા પીઆઈ આવ્યા સી કે પટેલ.
હવે હર્ષ સંઘવીએ પોલીસ તંત્ર ઉપર દબાણ કરી, પટ્ટા ઉતારી લેવાની ધમકી મારી, દાદાગીરી કરી, પોલીસને મારી લીધા પછી કલમ એકસો તેતાલીસ, સુડતાલીસ, છ્યાસી, અઠ્યાસી, ત્રાણું, બસો એક, બસો ત્રણ, બસો ચોરાણું, ત્રણસો બેતાલીસ, ત્રણસો ત્રેપન, પાંચસો ચારની જે એફઆઈઆર નોંધાઈ હતી એ એફઆઈઆરમાં નવા પીઆઈ સી કે પટેલ પાસેથી જે કાંઈ એને કરાવડાવ્યું હોય સી કે પટેલ જાણે અને હર્ષ સંઘવી જાણે, આ બંને એ તાલમેલથી આખી જે એફઆઈઆર હતી એમાંથી બધી કલમ હટાવી દીધી અને માત્ર એકસો અઠ્યાસી અને એકસો તેતાલીસ એટલે કે માત્ર જાહેરનામા ભંગની કલમો રહી. તપાસ દરમિયાન સી કે પટેલે એવી તપાસ કરી કે હર્ષ સંઘવીએ પોલીસને માર માર્યો નથી, પોલીસના કામમાં રૂકાવટ કરી નથી, પોલીસને કંઈ કીધું નથી, કંઈ કર્યું નથી, બસ ખાલી જાહેરનામાનો ગુનો હતો, ફટાકડા ફોડ્યા એટલું ખાલી કલમ રાખી, બાકીની બધી કલમ સી કે પટેલે હટાવી દીધી. દોસ્તો, જ્યારે એક પોલીસ સબ ઇન્સ્પેક્ટર પોતે ફરિયાદી બને, સરકાર તરફે ફરિયાદ કરે, ઓન ડ્યુટી એફઆઈઆર હોય કે હું ઓન ડ્યુટી હતો અને મને માર માર્યો એવી એફઆઈઆર હતી, એ એફઆઈઆર ની તપાસ દરમિયાન પીઆઈ ની બદલી આ હર્ષ સંઘવીએ કરાવી અને તપાસમાં એવું ખોલાવડાવ્યું કે મારામારી નથી થઈ, ખાલી ફટાકડા ફોડ્યા છે. હવે આ હર્ષ સંઘવી પછી આપણને અત્યારે જેણે પોલીસને માર મારી લીધો છે, લાફા મારી લીધા છે, એ હવે અત્યારે સંસ્કાર શીખવાડવા નીકળ્યા છે અને પોલીસના પટ્ટાનું જ્ઞાન તમે દેવા નીકળ્યા છો, જેણે પોલીસના જેડાઈ શેખના અને આ બધા વાટલિયા પીઆઈ ને બધાના પટ્ટા ઉતારી લીધા. આજની તારીખમાં પણ સરકારની વેબસાઇટ ઉપર કેસ નંબર એકસો તેત્રીસ ઓબ્લિક બે હજાર ચૌદ છે, એ આજની તારીખમાં છે અને એની અંદર આજની તારીખમાં તે આ ભાઈનું નામ બતાવે છે આરોપી તરીકે કે જે કાંઈ પ્રોસેસ હોય આજની તારીખમાં. એટલે હવે પોલીસના પટ્ટા બાબતે હર્ષ સંઘવીએ કંઈ બોલવાનું રહેતું નથી કે તમે કેટલા શાણા અને શાહુકાર માણસ છો.
આમ ગુજરાતની પોલીસમાં આઈપીએસ કક્ષાના અધિકારીઓ, ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ નાના પોલીસ કર્મચારીઓને કેવી રીતે દમ મારી રહ્યા છે. આ નાના પોલીસ કર્મચારીઓને આ અધિકારીને મળવું હોય તો અનેક પ્રયાસો કર્યા બાદ તેમને સમય મળતો હોય છે અને તેમની બદલીઓનો પણ મામલો ગોપાલ ઇટાલિયાએ ઉપાડ્યો છે અને તેમના જે પ્રાથમિક કે તેમના વિભાગમાં તેમના જીવન સાથે જોડાયેલા મુદ્દા છે તે પણ ગોપાલ ઇટાલિયા ઉજાગર કરે છે. અને ગૃહમંત્રી હર્ષ સંઘવી ભૂતકાળમાં જે પ્રકારે પોલીસ સબ ઇન્સ્પેક્ટરને ફટકારી ચૂક્યા છે તે મામલો ઉજાગર કરતા અત્યારે ભૂકંપ આવ્યો છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ભૂલતા નહીં. નમસ્કાર.